વાલાયા તો વાલપનું સેવા, એને પાર તું ઉતાર.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો વાલા આ તો વાલપનું છે વહાણ, આ ગીત તમે આ બેનાના મુખેથી એકવાર જરૂર સાંભળો. અને આગળ આ વિડીયોમાં હું તમને આ બેનાનું આખું ગાયેલું ગીત સંભળાવવાનો છું, જેને સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે અને તમે પણ એમ જ કહેશો કે ના, ખરેખર આ બેને ખૂબ જ સરસ ગીત ગાયું છે. પણ આગળ આ વિડીયોમાં તમને આ બેનાનું આખું ગીત સંભળાવું તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા જ ગુજરાતમાં વાયરલ થતા વીડિયો તેમજ ટ્રેન્ડિંગ વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહેશે. અને સાથે જો આ બેનાનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોના લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો અમે સાંભળીએ આ બેનાનું આખું ગીત.
વાલાયા તો વાલપનું સેવા, એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપનું સેવા, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીવેરા, ક્યાં તમે આવ્યા, ક્યાં રાતલડી રે.